મહેંદી મૂકે અમે એમ કરતા નામ લખતા રેવા બતાવે જો મને. તને કોક દીક તો સફળતા મળશે જ ક્યારે.
મેઘરાજા ક્યારે મેર મેકે?
હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધાય? બધાને જય માતાજી. અને અમે આવી ગયા છીએ, ક્યાં આવ્યા છીએ? યોગી ચોક આવ્યા કા? હા, યોગી ચોક આવી ગયા છીએ. અમે જે ભાગ્ય રાખતા હતા ને એ કાકા છે ને એની છોકરીને મજા નથી, એટલે એની ખબર કાઢવા જવાના છે. ત્યાંથી જવાના છે મેરડીમાં એ ખબર કાઢી અને કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. અહીંયા આવી જો ખુશી, ક્યાં જવું? હા, એ પારેવા બતાવે જો મને. જો પારેવા આ છે ને, પારેવા ઉડે ને બતાવે કા. અને એના પપ્પા છે ને ત્યાં ગયા છે દુકાને.
સમજો પછી ને બધા પાણી મળ્યા પીવા. કાર્તિક બે પડા પાણી લે અને તું આ શું લઈને આવી પાણી?
જો આ પાંદડું છે ને, પેલા નાના હતા ને તો બહુ રમતા. આ પાંદડું હોય ને, જો આમ કરી નાખવાનું, સોળી નાખ.
શાંતિ. હા હા,
આ સોળી નાખીને તો બધા શું કે મહેંદી મૂકે અમે એમ કરતા નામ લખતા.
એમાં
આમાં સરખું થાય સારું, નકર તમે કેવો
એમ કરતો થયું.
બહુ નથી થતું. આ પાંદડા કૂણા હોય ને તો મસ્ત થાય.
હા, હવે થઈ મેં.
નહીં, નકર મસ્ત થાય. જો આ આપણે કેમ નામ લખતા હોય એ રીતના થાય, પણ એ પાંદડા થયું નહીં.
હા,
તો હાલો હવે આગળ બના રહેજો બ્લોકમાં.
છે.
કા
આવડા બધા કાંક ના કાંક કર્યા કરે જો બધા કે આમ જવું છે, બહાર જવું
બહુ કોઈનું એવું નથી, પાંદડું છે ને ગૌઢા પાંદડા હતા.
એવું છે.
કૂણા પાંદડા હોય ને તો બહુ મસ્ત થાય. કાંઈ નહીં, આપણે દેહમાં જઈને જો પાંદડા હોય ને એટલે હું તમને બધાને ફેમિલી બતાવીશ અને વીડિયો બનાવીશ.
હા, તો વિડીયોમાં બનાવી દેજો.
કા
જો આમ જો બધા કાર્તિક તો તૈયાર થઈ ગયો છે ગામ. કા કાર્તિક?
દુ:ખીયાનો દરબાર આવી ગયા છે. કાર્તિક નીચે પપ્પા ગયા છે ગાડી પાર્કિંગમાં મૂકવા. જો આવ્યા, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી. ગાડી ગાડી મૂકી દીધી.
હા, ગાડી મૂકી જાય.
જા તઈ રેડી થઈ ગયા છે. કા પછી ક્યાં આવી જય જય કરવા? ખુશી નથી જોયું. હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. ધજા દેખાણી હો.
આમ પછી આમ તો
હા નરેશ, ધજા દેખાણી. હા, ઝંડો નો કહેવાય, ધજા છે. દુખિયાના દરબારની ધજા છે. કા નરેશ?
દેહમાં આવા આવી જશે.
નેજો કહેવાય રામાપીરનો. જો હાલો ખુશી, થોડો હાલો ખુશી. હાલો લાઈનમાં ઉભું રહેવું પડશે. હાલો ધજા દેખી ઘણી સાંભળે કા કાંઈ ઘટે નહીં.
હાલ આવી આમ.
છોકરાને મજા આવી ગઈ રમવા. મજા લે કાર્તિક નીચે ને જો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી.
મેઘરાજા ક્યારે મેર મેકે એનું નક્કી નહીં મારા વાલા, કારણ કે આપણી પાસે એવી સગવડ નથી કે તમને ડ્રમમાં બેહાડીને જમાડવી અને તમને ભૂખ્યા નથી જવા દેવા, એટલા માટે થોડીક ઉપાધિ થાય કે દર્શન થઈ જાય તરત પહેલા ભોજન પ્રસાદ લઈ લેવા નમ્ર વિનંતી. ભોજન પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી. ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, ભોજન પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી.
તો કાર્તિક ને બધા દર્શન કરીને પપ્પાની બી આવે છે. રામાપીરના દર્શન કરી લીધા, અંદર દર્શન કરી લીધા ને નરેશ જો બહાર દર્શન કરશે ખુશા લઈને બે જો રામાપીરને ઝુલાવે છે. હવે મારો વારો આવી ગયો દર્શન કરવાનો. હું ઝૂલો ઝુલાવમણી રામાપીરના પગે લાગી લઉં. રામાપીર બાર બીજના ધણી હવનું હાથ. તો નિખિલને કેવું તાન છે જો ડીશ. તો હવે ધૂણે પગે લાગવા આવી ગયા છે બધા. રામાપીરનો ધૂણો છે એટલે ત્યાં પગે લાગી લેવાનું બધાને. તો અહીંયા બધા પગે લાગીને પછી નીચે જાય બધા ફેમિલી. કાર્તિક નિખિલને બધા દર્શન કરે છે. તો જુઓ તમે બધા ફેમિલી. અને હું આવી ગઈ દર્શન કરવા રામાપીરના ધૂણાના. તો દર્શન કરવા પડે ને, એ થોડા બાકી રખાય. તો કાંઈ નહીં, દર્શન કરી લીધા ને પછી હું તો હાલતી થઈ ગઈ છું. હવે નીચે નીચે જવું પડશે ને. હવે રામાપીરના દર્શન કરી લીધા ને હવે જવાનું છે આપણે પ્રસાદ લેવા, જમવા જવાનું છે. તો કન્ટિન્યુ.
અહીંયા બધા દુ:ખીયાના દરબાર દર રવિવારે આવશે, પ્રસાદની મહાભોજન બને.
ચાલો ફેમિલી, પ્રસાદી લઈ દીધી છે ને આરતી થઈ ગઈ. કાં નરેશ, આરતી થઈ ગઈ?
આરતી થઈ ગયા.
પ્રસાદી લઈ લીધી ને આરતી થઈ ગઈ છે ને હવે જાય છે ચપ્પલ પહેરવાના. કા પહેરવા પડશે ને.
હા, ચપ્પલ પહેરી લે, પછી હાલતા જાય.
ઓલા બે કેમ ગયા?
હા,
કાર્તિક નિખિલ આ બે ધોળવા મીડા આમ જોતો ખરા ક્યાં ધોળે જો.
રામ હાલ્યું આવે તો બે આવ્યા બરાબર.
હા જાય લો હવે એ બે હાલ આવે છે. બહુ હા ધીમે થોડોમાં થાકી જાહો. હજી લાંબી લાઈન છે પ્રસાદીની. જો ફેમિલી જો જોરદાર આમ જો કાંઈ ઘટે.
સિંગ તો વાદળા
દુ:ખીયાના દરબારની જય. કારણ ચાલો દુ:ખીયાના દરબારના દર્શન થઈ જશે.
પછી બસ હવે.
કા દર્શન થઈ ગયા ને બહુ મજા આવી.
હા, દુઃખ દર્શન થઈ ગયા.
પ્રસાદી બહુ મસ્તની હતી.
આમ તો આ તો હાથમાં નથી રહેતા.
આ તમારી ને હા હાથમાં નથી રહેતા. અને મેલડીમાં એ જઈ આવ્યા અને બે ઠેકાણે. અને આજ તો છે ને કાને ઊભું શ્રીફળ ફાટ્યું છે.
હા હા, ઊભું ઊભું
એને એને બતાવવાનું છે. ઊભું શ્રીફળ ફાટ્યું એટલે તો વાહ ઊભું ઊભું શ્રીફળ ફાટ્યું છે.
એટલે આમ તો ઊભું કરી દે.
જો બહુ મસ્તનું માતાજી આશીર્વાદ દીધા છે કે વિડિયા બનાવવા મળે તને કોક દીક તો સફળતા મળશે જ, ક્યારેક તો મળે જ ને સફળતા.
હા હા.
કાં નરેશ? તો કાંઈ નહીં, હાલો હવે આપણે વિડીયાનો એન્ડ લેવાનો હતો ને માતાજી આશીર્વાદ દઈ દીધા છે એટલે આપણી ચેનલ ઉપડી જવાની છે. તો ફરી મળશે એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.